આત્મસિદ્ધિ શાસ્ત્ર. પહેલી શંકા જોઈ, હવે શિષ્યની આગળની શંકાઓ જોઈએ. બીજી શંકા, આત્મા નિત્ય નથી. માની લીધું કે આત્મા છે પણ આત્મા નિત્ય નથી એવું શિષ્ય કહે છે, તેને એવી શંકા છે. આત્માના અસ્તિત્વના આપે કહ્યા પ્રકાર, સંભવ તેનો થાય છે અંતર કરે વિચાર. બીજી શંકા થાય ત્યાં આત્મા નહીં અવિનાશ, દેહ યોગથી ઉપજે દેહ વિયોગે નાશ. અથવા વસ્તુ ક્ષણિક છે ક્ષણે ક્ષણે પલટાય, એ અનુભવથી પણ નહીં આત્મા નિત્ય જણાય. હવે આ શંકાના સમાધાન રૂપે સદગુરુ સમજાવે છે કે આત્મા છે તો ખરો, પણ સાથે આત્મા નિત્ય છે, અવિનાશી છે, અજર અમર અવિનાશી છે. દેહ માત્ર સંયોગ છે, વરી જડરૂપી દ્રશ્ય, ચેતનના ઉત્પત્તિ લય કોના અનુભવ વશ્ય. જેના અનુભવ વશ્ય એ ઉત્પન્ન લયનું જ્ઞાન, તે તેથી જુદા વિના થાય ન કેમે ભાન. જે સંયોગો દેખીએ તે તે અનુભવ દ્રશ્ય, ઉપજે નહીં સંયોગથી આત્મા નિત્ય પ્રત્યક્ષ. જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય, એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. કોઈ સંયોગોથી નહીં જેની ઉત્પત્તિ થાય, નાશ ન તેનો કોઈમાં તેથી નિત્ય સદાય. ક્રોધાદિ તરતમ્યતા સર્પાદિકની માય, પૂર્વજન્મ સંસ્કાર તે જીવ નિત્યતા ત્યાંય. આત્મા દ્રવ્યે નિત્ય છે પર્યાયે પલટાય. બાળાદિ વય ત્રણનું જ્ઞાન એકને થાય. અથવા જ્ઞાન ક્ષણિકનું જે જાણી વદનાર, વદનારો તે ક્ષણિક નહીં કર અનુભવ નિર્ધાર. ક્યારે કોઈ વસ્તુનો કેવલ હોય ન નાશ, ચેતન પામે નાશ તો કેમાં ભલે તપાસ.
આમ શંકાનું સમાધાન કરે છે ગુરુ કે આત્મા છે. પહેલી શંકાનું સમાધાન કર્યું, પછી બીજી શંકા કે આત્મા નિત્ય છે. હવે ત્રીજી શંકા થાય છે શિષ્યને કે આત્મા કર્મનો કર્તા નથી એમ શિષ્ય કહે છે. કર્તા જીવન કર્મનો, કર્મ જ કર્તા કર્મ, અથવા સહજ સ્વભાવ કા કર્મ જીવનો ધર્મ. આત્મા સદા અસંગને કરે પ્રકૃતિ બંધ, અથવા ઈશ્વર પ્રેરણા તેથી જીવ અબંધ. માટે મોક્ષ ઉપાયનો કોઈ ન હેતુ જણાય, કર્મ તણું કરતાપણું કા નહીં કા નહીં જાય. આના શંકાના સમાધાનમાં, એટલે કે કર્મનું કર્તાપણું નથી આત્માને, તેની શંકાનું સમાધાન કરે છે કે ના, આત્મા કર્મનો કર્તા પણ છે. કઈ રીતે તે સમજાવે છે. હોય ન ચેતન પ્રેરણા કોણ ગ્રહે તો કર્મ, જડ સ્વભાવ નહીં પ્રેરણા જુઓ વિચારી મર્મ. જો ચેતન કરતું નથી, નથી થતા તો કર્મ, તેથી સહજ સ્વભાવ નહીં તેમજ નહીં જીવ ધર્મ. કેવલ હોત અસંગ જો ભાસત તને ન કેમ, અસંગ છે પરમાર્થથી પણ નિજ ભાને તેમ. કર્તા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ, અથવા પ્રેરક તે ગણે ઈશ્વર દોષ પ્રભાવ. ચેતન જો નિજ ભાનમાં કરતા આપ સ્વભાવ, વર્તે નહીં નિજ ભાનમાં કરતા કર્મ પ્રભાવ. આમ ત્રીજી શંકાનું સમાધાન કરે છે કે કર્મનું કર્તાપણું આત્માને છે. તો ચોથી શંકા ઉદ્ભવે છે શિષ્યને કે કર્મનું ભોગતાપણું જીવને ક્યાંથી હોય? એટલે આત્માને કર્મનું ભોગતાપણું હોતું નથી. જીવ કર્મ કરતા કહો પણ ભોગતા નહીં સોય, શું સમજે જડ કર્મ કે ફલ પરિણામી હોય. ફળદાતા ઈશ્વર ગણે ભોગતાપણું સધાય, એમ કહે ઈશ્વર તણું ઈશ્વરપણું જ જાય. ઈશ્વર સિદ્ધ થયા વિના જગત નિયમ નહીં કો હોય, વરી શુભાશુભ કર્મના ભોગ્ય સ્થાન નહીં કોઈ.
સદગુરુ એનું સમાધાન કરે છે કે આ જીવનો, અરે કર્મનું ભોગતાપણું પણ આત્માને, જીવને છે. ભાવ કર્મ નિજ કલ્પના માટે ચેતન રૂપ, જીવ વીર્યની સ્ફૂર્ણા ગ્રહણ કરે જડ ધૂપ. ઝેર સુધા સમજે નહીં જીવ ખાય ફલ થાય, એમ શુભાશુભ કર્મનું ભોગતાપણું જણાય. એક રાંકને એક નૃપ એ આદિ જે ભેદ, કારણ વિના કાર્ય તે તેજ શુભાશુભ વેદ. ફલદાતા ઈશ્વર તણી એમાં નથી જરૂર, કર્મ સ્વભાવે પરિણમે થાય ભોગથી દૂર. તે તે ભોગ્ય વિશેષના સ્થાનક દ્રવ્ય સ્વભાવ, ગહન વાત છે શિષ્ય આ કહી સંક્ષેપે આ સાવ. આમ આ ચોથી શંકાનું પણ સમાધાન કરે છે કે કર્મનું ભોગતાપણું જીવને હોય છે. આગળ જે બાકીની બે શંકા છે અને આગળની વાત નેક્સ્ટ સેશનમાં. આભાર.